અંધારામાં રહે તો ભલે રહે, અમારે શું, અમે તો બસ નોકરીએ ઊંઘવા માટે આવીએ છીએ. આવું અમે નહીં, રાજકોટમાં PGVCLના કર્મચારીઓ કહે છે. માન્યમાં નથી આવતું તો ચલો તમને પણ પુરાવા સાથે બતાવી દઈએ. કસ્ટમરને તકલીફ પડે તો પડે, ભાઈ અમારે શું, અમે તો સરકારી જમાઈ છીએ, અમારે આરામની નોકરી હોય, જવાબ આપવાનું મન થાય તો જ આપીએ. આવું અમે નથી કહેતા, પરંતુ રાજકોટમાંથી સામે આવેલા આ દ્રશ્યો કહે છે. આ દ્રશ્યો rajkot ખાતે આવેલી PGVCLની કચેરીના છે, જ્યાં કસ્ટમર કેરમાં કામ કરતા કર્મચારીઓ આરામ કરતા જોવા મળ્યા. મોટા ભાગના લોકો ખુરશી પર ઊંઘતા જોવા મળ્યા, તો કોઈ જાગતું હતું તે મોબાઈલમાં વ્યસ્ત હતું. જાણે તેમને લોકોની સમસ્યાની કોઈ પડી જ નથી. આજે એક વાત લોકોને સમજાઈ ગઈ કે તેઓ વીજળીની સમસ્યાને લઈને કસ્ટમર કેરમાં ફોન કરે તો ફોન વ્યસ્ત કેમ આવે છે અને કેમ તેમનો ફોન કોઈ ઉપાડતું નથી. સામે આવેલો આ વીડિયો રાજકોટના કનક રોડ પર આવેલા કસ્ટમર કેરનો છે અને આ વીડિયો સામે આવતા જ અધિકારીઓ પણ દોડતા થયા છે.
વીડિયો વાયરલ થયો છે, કાલે ધ્યાનમાં આવેલું છે, બરાબર છે. એના માટે ઇન્ક્વાયરી બી આપેલી છે અને એના માટે તપાસ ચાલુ છે અત્યારે.
સર, કોન્ટ્રાક્ટ કોનો આપેલો છે અને જે ઊંઘતા ઝડપાયા છે ગઈકાલનો હોવાની વાત છે, તો હકીકત શું છે?
ગઈકાલનો છે એ સ્પષ્ટ થયું નથી ક્યારનો છે, એમના માટે તપાસ ચાલુ છે કે કદાચ 15 દિવસ, મહિના દિવસ કે 2 મહિના પહેલાનો હોઈ શકે છે, બરાબર. એ સ્પષ્ટ થયું નથી એ ગઈકાલનો છે.
એક વીડિયો ક્યારના સમયનો એવું લાગી રહ્યું છે? દિવસનો, રાતનો, ક્યારનો સમય?
આ છે ને રાતનો હોય એવું લાગી રહ્યું છે, રાતનો, મોડી રાતનો હોય એવું લાગી રહ્યું છે. સ્પષ્ટ ટાઈમ તો ન કહી શકાય.
આ મામલે શું કાર્યવાહી થશે આમાં?
આ મામલે છે ને એ અમારા ઉપલા અધિકારીઓ છે એ કાર્યવાહી કરશે.
હવે વીડિયો આવ્યા પછી અમે રાજકોટવાસીઓનો મત જાણવાનો પ્રયાસ કર્યો તો સાંભળો તેઓ શું કહી રહ્યા છે.
ઘણીવાર કેવું થાય કે કોલ સેન્ટરમાં તાત્કાલિક રિપ્લાય ન આવતો હોય, આપણે ઘણે એના માટે કોલ કરવા પડે, પણ કોણ જાણે ઉપર લેવલે વીડિયો જોતા તો એવું લાગે કે અત્યારે જો આ વિડીયોમાં જો સુઈ જતા હોય તો આપણે કોલ કર્યા જ રાખવાના ને, આપણે કોઈ દી આનું સોલ્યુશન જ ન આવે.
કસ્ટમર કેરમાં ફોન કરીએ તો કોલ રિસીવ થતા નથી અને કોલ રિસીવ થાય તો ફોન ઉપાડીને બાજુમાં મૂકી દે છે. એટલે ક્યાંક ને ક્યાંક PGVCLની આ ઘોર બેદરકારી છે. કામ એક પણ જાતના PGVCLમાં આપણે તમે 100 કમ્પ્લેન કરો તો 2 કમ્પ્લેન માંડ સોલ્વ થાય છે, એવો રેશિયો અત્યારે ગણી શકાય.
મહત્વનું છે કે 5 મહિના પહેલા પણ આવો જ એક વીડિયો વાયરલ થયો હતો અને ત્યારે પણ કાર્યવાહીની વાતો થઈ હતી, પરંતુ કાર્યવાહી ન થઈ હોય તેવું આ વિડીયોથી પ્રતીત થઈ રહ્યું છે. ત્યારે જ તો રાત્રિના સમયે ફરજ પર હાજર કર્મચારીઓ કામ કરવાની જગ્યાએ ઊંઘવાનું કામ કરે છે અને લોકો પરેશાન થાય છે.
ઊંઘવાનો પગાર મળે તો કેટલું સારું, એ પણ સરકારી પગાર, જલસા પડી જાય ને. રાજકોટમાં પીજીવીસીએલ કસ્ટમર કેરમાં સરકારી કર્મચારીઓ સરકારી ખાતાની એકદમ પરફેક્ટ પરિભાષા આપતા હોય તેવો વીડિયો વાયરલ થયો છે. ઘસઘસાટ ઊંઘતા ઝડપાયા અને જે જાગતા હતા તે મોબાઈલ મચેડતા હતા. આપણે જાણીએ છીએ કે ગ્રામ્ય વિસ્તારોમાં પાવર કટની સમસ્યા વધુ હોય છે અને રાત્રિ દરમિયાન પાવર કટ થવાથી લોકોને ભારે પરેશાનીઓનો પણ સામનો કરવો પડતો હોય છે, ખાસ કરીને ખેતી વિસ્તારમાં. અને આવી સમસ્યાના કારણે લોકો રાત્રે પણ વીજ કચેરીઓમાં ફોન કરીને મદદની આશા રાખતા હોય છે, પણ સરકારી જમાઈઓને ક્યાં પડી? જો કસ્ટમર કેરની આવી હાલત હોય તો કેવી રીતે લોકોને મદદ મળે તેનું આકલન લગાવી શકાય છે. ત્યારે આવા કામચોર કર્મચારીઓને પાઠ ભણાવવો પણ જરૂરી બની જાય છે. અરે સીએમ વારંવાર કહે છે સરકારી કર્મચારીઓ કર્મનિષ્ઠ બનો, પણ નહીં, આપણે ત્યાં અધિકારીઓ જ કામચોર હોય તો નાના કર્મચારીઓને કોનો ડર લાગે એ પણ સૌથી મોટો સવાલ છે.